અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાતે પહોંચ્યા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ. કોડીનારના કડવાસણ ગામની મુખ્યમંત્રીએ મુલાકાત લીધી. માવઠાથી થયેલા નુકસાન અંગે ખેડૂતો સાથે સંવાદ કર્યો. માવઠાથી થયેલા નુકસાન અંગે મુખ્યમંત્રીએ તાગ મેળવ્યો. મુખ્યમંત્રીએ કહ્યું, સરકાર ખેડૂતોની સાથે જ છે. ખેડૂતોના હિતને ધ્યાનમાં રાખી અને સરકાર નિર્ણય કરશે. આફતના સમયમાં એક થઈને બહાર આવીશું. બધાનું સારું થશે તે રીતે સરકાર નિર્ણય કરશે. કેબિનેટ મંત્રી અર્જુન મોઢવાડિયા, પ્રદ્યુમન વાજા પણ હાજર રહ્યા હતા.
કાઠિયાવાડની આપણી એક કહેવત છે, ખેતર હોય તો ખેડીએ, આ ડુંગરા ખેડા ન થાય, લેખ્યું હોય તો વાંચીએ, આ કરમને કેમ વંચાય? એટલે અમારી ઉપર જે વિપતા આવી અને વિપતા સમયે તમે અહીં આવ્યા ને એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર સાહેબ.
કહેવાનો મારો મિનિંગ એ છે કે જે રેડીમેડ થઈને ખેતરોમાં ઢગલા પડ્યા એ માંડવી ગણાય છે. GirSomnathમાં ટોટલી નુકસાન છે. આપની પાસે આ સોશિયલ મીડિયા ટોટલી આપણી પાસે માહિતી છે, પણ ખેડૂતની વેદના અત્યારે ખેડૂત પાસે કોઈ નિર્વાહનો આશરો નથી, એટલે કોઈ વળતર મળે એવું માફ જો ન કરો તો કંઈ નહીં, એવું પણ માફ કરવાની વાતો હાલે છે. ફસલ યોજનાની પણ છે, અપ ટુ નાવ સુધી આવું સરકાર શ્રીથી કોઈ ભેટ નથી મળી. તો આપને નમ્ર વિનંતી આખા ગામ વતી.
આમ તો આપણે વરસાદની રાહ જોતા હોઈએ કે ભાઈ વરસાદ સારો થાય તો આપણને બધાને આખું વરસ શાંતિ રહે. આ વખતે વરસાદ વહેલો શરૂ થયો અને અત્યાર સુધી, એટલે આમ દિવાળી પછી તો વરસાદ ક્યાં નવરાત્ર સુધી હોય, નવરાત્ર પહેલાં બધું પૂરું થઈ જતું આમ વરસાદ માટે. આજે તો અત્યાર સુધી વરસાદ આવ્યો અને એના હિસાબે આપણને મુશ્કેલી ને મુશ્કેલી, એટલે વધારે પડતી મુશ્કેલી જેને કહેવાય એવા બધા ખેતરો હું અહીં છેકથી જોતો જોતો આવ્યો. એટલે જ થોડુંક છેવાડાનું ગામ એટલા માટે લીધું કે ભાઈ અમે થોડું રસ્તામાં જોતા જોતા આવે, નહીં તો ત્યાંથી જોઈએ તો પાછળનું રહે. એટલે બધા દરેક ખેતરમાં લગભગ પરિસ્થિતિ ક્યાંક ને ક્યાંક જે તમે અહીંયા બતાડી એવી જ છે. એટલે જે સરકાર અને સરકાર તરફથી જે કરવાનું હશે અમે તમારી સાથે રહીને કરીશું. અને સરકારને હર હંમેશ માટે કાયમ માટે ખેડૂતોની પડખે ઊભા રહેવામાં સરકાર ક્યાંય ચૂકી નથી હજુ સુધીના. આવો ઘણી વખત આપણે કોઈક વિસ્તાર ઓછો હોય, આ વખતે થોડો વધારે વિસ્તાર છે, પણ આમ ઓછો વિસ્તાર ગમે ત્યારે આવી જતું હોય છે. આ બનાસકાંઠાનું હમણાં જ આપણે પેકેજ જાહેર કર્યું દિવાળી પહેલાં જ, હજુ તો ત્યાં આગળ પણ એમની જે આપવાનું હતી સહાય એ લોકોની જાહેર કરીને દિવાળી વખતે જ કરી, દિવાળીના દિવસોમાં જ કરી દીધી અને પછી તરત પાછું આ. એટલે હમણાં ના કીધું પેલા ભાઈ કે કહેવત છે, કર્મમાં કોણ વાંચી શકે આપણે, એટલે જે આપણે પણ આપણે બધાએ સાથે રહેવું પડે આવી સંજોગોમાં. નથી કહેતા આપણે કોઈકના સારામાં ના ઊભા રહે કંઈ નહીં, પણ એના દુઃખની ઘડીમાં તો બધા એક થઈને ઊભા જ રહેવું જોઈએ. એટલે બધા જોડે રહેવાનું, બધા એક થઈને રહેવાનું, કોઈ કોઈની હામ હામે, બાકી તો બધા એનું ચાલુ જ રહે, કોઈકને આમ બોલો કોઈક આમ બોલો એવું નહીં, બધા એક સરખું એક અવાજથી બધા સાથે આમાંથી બહાર નીકળીશું પાછા, ફરી પાછું એ તો આ સાયકલ છે પાછી કે આવીને આવું નથી રહેવાનું, ફરી પાછું આ. અને વધારેમાં વધારે જો કોઈ જાણતું હોય તો એ ખેડૂત જાણતો હોય કે ભાઈ આ ફરી પાછું આપણે કંઈક ઉગાડીશું, ફરી પાછું લીલા લહેર થાય એવું આપણે ભગવાનને પ્રાર્થના કરતા હોઈએ. તો આવું સારું થશે બધાયનું આપણું. અને સરકાર તરીકે ફરીથી હું કહું છું કે સરકાર તમારી સાથે, તમારી જે પરિસ્થિતિ સર્જાઈ છે એમાં તમારી સાથે ઊભા રહી અને સારો નિર્ણય કરશે.